જે તારીખ છે એક બાર બે હજાર ચોવીસ અને જે અમાસ છે એટલે હરાજી બંધ છે અને પાછો એ રવિવાર છે, એટલે વેચવાનું બધું આઈતે જ થાય. એટલે અમાસ ને રવિવાર બધું આવી રહે, એટલે ગરાગી એવી બધી કંઈ છે નહીં. એટલે આપણે અહીંથી જ બકાલું વેચીએ અને વીડિયો કાંઈ જાજો બનાવશું નહીં, એમને સીન લઈ લઉં. દિવસની હરાજીનો આ વીડિયો છે. જો તમને બધાને એવું લાગે કે ભાઈ સવારની હરાજીનો મૂકો તો કોમેન્ટ કરજો, તો આપણે ડેલીનો કાયમનો એક વીડિયો મૂકશું આપણે સવારની હરાજીનો. આ રીંગણા રહ્યા એ આઠથી દસ રૂપિયા કિલો વેચાણા અને કંઈક માલ તો જે બધો પડ્યો જ છે. મરચી પંદર રૂપિયા અને ગુવાર સિત્તેર રૂપિયા વેચાણો. સોરા ત્રીસ રૂપિયાથી પચીસ રૂપિયા વેચાણા. તમે જુઓ બકાલું કેટલું બધું પડ્યું આજે, અને ગરાગી એવી બધી હતી જ નહીં કાંઈ. હું બધાએ માલ વેચવામાં જ ધ્યાન દીધી એમ. તો બધાય કોમેન્ટ કરીને કહીજો કે ભાઈ આપણે સવારની હરાજીનો વીડિયો મૂકજો કાયમનો, તો આપણે એને ડેલી જાહું, આપણે સવારનો વીડિયો બનાવશું.